DNTV, a leading local news channel of Vadodara.
Acharya Shreyas Prabhsuri મહારાજનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રેયાંસ પ્રભ સુરી મહારાજ 3 વર્ષ પૂર્વે વડોદરામાં ચાતુર્માસ કરી ફરી અલકાપુરી જૈન સંઘમાં પધાર્યા હતા. સંઘમાં 2 દિવસની સ્થિરતા કરશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રામચંદ્ર સુરી સમુદાયના એક સાથે 77 દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાંસ પ્રભ સુરી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે અલકાપુરી જૈન સંઘમાં સામૈયું કર્યું હતું. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે ગુરુદેવે હું માણસ થાવ તો ઘણું વિષય પર માનનીય પ્રવચન કર્યું હતું. તો અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે સવારે સંઘ 9 વાગે ગુરુદેવ વ્યાખ્યાન આપશે અને બુધવારે આચાર્ય શ્રેયાસ પ્રભ સુરી આરબી દેસાઈ રોડ પર બનેલ નૂતન ઉપાશ્રય સાચોરી જૈન સંઘમાં પ્રવેશ કરશે, વ્યાખ્યાન ફરમાવશે. ત્યારે આ સામૈયામાં વિમલભાઈ શાહ પરિવાર, અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, દિલેશ મહેતા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, કુપેશભાઈ શાહ, પારસ મલજી સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ પધાર્યા હતા.
લાપસી, લાપસી, ખીર, ગુલમાતર, ચક્કી, બદામ.
દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘો છો.
તમારા વગર તો.
સવારે શ્રી આચાર્ય ભગવાન શ્રેયાંસ પ્રભુ સાહેબજી હેવમોરથી સામૈયું થયું અમારા વિમલભાઈના ઘરે, જે સંસારિક પરિવાર છે સત્યદર્શન વિજય સાહેબનું, એમના ઘરે. ત્યાંથી અત્યારે સવારે 8:30 વાગે અમારા શ્રી આકોટા સંઘમાં પધારી રહ્યા છે ને અત્યારે તેમનું પ્રવચન છે. સાહેબની સાથે 50 સાધુ સાધ્વી છે છતાં 10 મુમુક્ષુ છે. સાહેબનો પ્રોગ્રામ આજે અને કાલે અહીંયા પ્રવચન આપશે. પરમ દિવસ સાચોર જૈન ઓલામાં સાહેબનું વિહાર છે.
બોલો.